નમસ્કાર મિત્રો, અત્યારે આપણે જે લાઈવ થઈ રહ્યા છીએ જે ભાવનગર જિલ્લામાંથી. તો મિત્રો, અત્યારે અહીંયા તો વરસાદ ચાલુ જ છે. તો મિત્રો, તમારે વરસાદ હાલમાં ચાલુ છે કે નહીં તે તમે કોમેન્ટમાં જલ્દીથી જણાવી દેજો. મિત્રો, હાલ તો ભાવનગર જિલ્લાના ગાયધર તાલુકામાં અત્યારે વરસાદ લાઈવ ચાલુ જ છે. અને મિત્રો, 12 વાગ્યા આજુબાજુ પણ વરસાદ ચાલુ હતો અને કરા પણ પડ્યા હતા. તો મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો જલ્દીથી કોમેન્ટ કરજો કે તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં. તો મિત્રો, હાલમાં તો જો અત્યારે વરસાદ ધોધમાર ચાલુ છે અને અમારા ભાણાભાઈ પણ અત્યારે વરસાદમાં નાહી રહ્યા છે. કેમ કે પહેલો વરસાદ છે છતાં પણ આ ભાણાભાઈ અત્યારે વરસાદમાં નાહી રહ્યા છે. તો મિત્રો, તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે જલ્દીથી જણાવતા રહેજો કોમેન્ટમાં. અને મિત્રો, તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં જલ્દીથી જણાવતા રહેજો. મિત્રો, હાલમાં તો અત્યારે વરસાદ ધીમો પડી ગયો છે. હજી વિડીયો ચાલુ કર્યો એ પહેલાં વરસાદ ચાલુ જ હતો. તો મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા હોય જલ્દીથી કોમેન્ટ કરતા રહેજો કે તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. મિત્રો, હાલમાં તો અત્યારે અહીંયા વરસાદ ચાલુ જ છે. અત્યારે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ધીમા ધીમા સાંટે વરસાદ આવી રહ્યો છે. અને તમે જ્યાંથી વિડીયો જોઈ રહ્યો જલ્દીથી કોમેન્ટ કરતા રહેજો અને તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં જલ્દીથી જણાવતા રહેજો. મિત્રો, હાલમાં તો અહીંયા અત્યારે વરસાદ ચાલુ જ છે અને તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે જલ્દીથી જણાવી દેજો. મિત્રો, અહીંયા તો અત્યારે હાલમાં વરસાદ છે, તમારે ત્યાં વરસાદ છે કે નહીં જલ્દીથી કોમેન્ટમાં જણાવી દેજો. અમારે તો મિત્રો અત્યારે વરસાદ જો અત્યારે અગાસી પરથી પણ પાણી નીચે આવી રહ્યું છે. તો મિત્રો, તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યા હોય જલ્દીથી કોમેન્ટ કરજો અને તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં જલ્દીથી જણાવી દેજો. અમારે તો અહીંયા અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે મિત્રો, આજનો જે આ લાઈવ વરસાદ તમને હું બતાવી રહ્યો છું. અમારા જો આ ભાણાભાઈ છે એ વરસાદમાં નાહી ધોઈને અત્યારે હજી પણ નાહી રહ્યા છે અને હજી પણ પલળે છે. તો મિત્રો, તમે જ્યાંથી વિડીયો જોઈ રહ્યો જલ્દીથી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા હોય જલ્દીથી કોમેન્ટ કરજો અને તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે જલ્દીથી જણાવતા રહેજો. તો મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા હોય જલ્દીથી કોમેન્ટ કરી દેજો. હાલમાં તો અમારે વરસાદ ચાલુ જ છે, તમારે વરસાદ છે કે નહીં તે જરા કોમેન્ટમાં જણાવી દેજો. અમારે તો હાલમાં વરસાદ છે અહીંયા. તો મિત્રો, હું અત્યારે જે વિડીયો તમને બતાવી રહ્યો છું ભાવનગર જિલ્લામાંથી ગાયધર તાલુકામાંથી વિડીયો બતાવી રહ્યો છું. મિત્રો, અત્યારે હાલમાં અમારે વરસાદ છે અને કરા પણ મિત્રો અમારે 12:30 વાગ્યાની આસપાસ કરા પણ પડ્યા હતા. તો મિત્રો, તમારે ત્યાં વિસ્તાર કેવો વરસાદ છે તે જલ્દીથી જણાવી દેજો. અમારે તો મિત્રો વરસાદ છે અને હજી પણ વરસાદ ચાલુ જ છે. અત્યારે ધીમા ધીમા સાંટે વરસાદ આવી જ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોને બને એટલો શેર જરૂરથી કરજો, એટલે મિત્રો ખ્યાલ આવે કે ક્યાં ક્યાં વિસ્તારમાં વરસાદ કેવો પડી રહ્યો છે. તો મિત્રો, તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યો હોય જલ્દીથી કોમેન્ટ કરતા રહેજો અને તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે પણ જણાવી દેજો.
તો મિત્રો, તમે જ્યાં પણ વિડીયો જોઈ રહ્યો હોય જલ્દીથી કોમેન્ટ કરી દેજો. તો જે પણ મિત્રો નવા આવતા હોય જલ્દીથી કોમેન્ટ કરતા રહેજો અને તમારા ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં જલ્દીથી જણાવતા રહેજો. મિત્રો, હાલમાં તો અમારે અહીંયા વરસાદ છે. તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યો જલ્દીથી કોમેન્ટ કરી દેજો અને તમારા ત્યાં વિસ્તારમાં વરસાદ કેવો છે તે પણ જરા જણાવી દેજો.
અમારા ગામમાં બહુ ખરાબ છે. અમારા ગામમાં બહુ વરસાદ છે.
મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો જલ્દીથી કોમેન્ટ કરી દેજો અને વરસાદ કેવો છે તે પણ જરા જણાવી દેજો.
અમારા ગામમાં વરસાદ છે, અમારા ગામમાં બહુ વરસાદ છે.
તો મિત્રો, તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યો જલ્દીથી કોમેન્ટ કરતા રહેજો. જે જેડી અનોલ આપણી સાથે જોડાયા છે તે કહે છે કે પવન છે, ઓકે. તે પાલીતાણાથી આપણી સાથે જોડાયા છે, તે કહે છે કે પાલીતાણામાં પવન છે તેવું કહી રહ્યા છે. અમારે પણ અહીંયા અત્યારે પવન પણ છે અને વરસાદ પણ આવી રહ્યો છે. તો જે પણ મિત્રો નવા આવતા હોય જલ્દીથી કોમેન્ટ કરીને જણાવતા રહેજો કે તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ કેવો છે. અમારે તો મિત્રો હાલમાં અત્યારે વરસાદ પણ વરસી રહ્યો છે અને પવન પણ આવી રહ્યો છે. તો જે પણ મિત્રો નવા આવતા હોય જલ્દીથી.